અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજથી 1500 વર્ષ પહેલાં જ્યારે સમગ્ર દુનિયાની અંદર બુરાઈઓ હતી, દુશ્મનાવટ હતી, ઇન્સાન ઇન્સાનના દુશ્મન હતા, દુનિયાની અંદર એવી કોઈ પણ બુરાઈ નથી જે ત્યારે એ જમાનામાં ન હતી. છોકરીઓને દૂધ પૂતી કરવાનું, જેવી નાનકી બાળકી પેદા થાય અને એને જીવતી મારી નાખવામાં આવતી, કબીલાઓ વચ્ચે લડાઈઓ થતી, માણસ માણસનો દુશ્મન હતો અને એટલી બધી બુરાઈઓ હતી જેમાં કલ્પનીય શકાય એવા એક માહોલની અંદર પૈગંબર ઇસ્લામ, જેને દુનિયામાં લકબ મળ્યું છે કે રહેમતુલ્લિલ આલમીન. રહેમત એટલે દયાવાન અને આલમ એટલે સમગ્ર દુનિયા માટે. એટલે અમારા પૈગંબર ઇસ્લામ ફક્ત મુસ્લિમ સમાજ માટે નહીં પણ સમગ્ર દુનિયા માટે દયાવાન બનીને આવ્યા છે. એ જમાનાની અંદર જ્યારે નફરત હતી એની સામે મોહબ્બત રાખી, અન્યાય હતો એની સામે ન્યાય રાખ્યો, અસત્ય હતો એની સામે સત્ય રાખ્યું અને આવી અનેક દુર્ગુણો, જ્યાં કને જુલ્મ હતો ત્યાં કને લોકો સાથે ન્યાય થયો, આપસી દુશ્મનાવટ હતી એ ખત્મ કરી લોકોને પ્યાર અને મોહબ્બતથી રહેવાનું શીખવાડ્યું અને પોતાની જિંદગીના 40 વર્ષ સુધી એમણે ઇન્સાનિયત, એકતા, ભાઈચારાનો સંદેશો આપ્યો. અને 40 વર્ષ પછી જ્યારે એમણે પોતે નબુવતનો દાવો કર્યો અને લોકોને સંદેશ આપ્યો કે અલ્લાહ એક છે અને હું એમનો રસૂલ છું અને તમે અલ્લાહની પૂજા કરો, ત્યારે એમાંથી જ એમને માનવાવાળા લોકો હતા જે એમની સાથે દુશ્મનાવટ ઉતરી આવ્યા. અને એ જે સમયગાળો જ્યારે એમનો શરૂ થયો, જ્યારે મક્કાના વાસીઓએ એમને તકલીફો આપવાનું શરૂ કર્યું અને એટલી બધી તકલીફો આપી કે એમણે પોતાનું વતન મક્કા છોડી અને મદીના શરીફ ગયા. અને એવા માહોલની અંદર એમણે પોતાની તમામ તાકતો સાથે દુનિયાને એક મેસેજ આપ્યો અને સબરની સાથે. હકીકતમાં જોવા જઈએ તો આજે દુનિયા જે છે એ પૈગંબર ઇસ્લામને ઘણી વખત આપણે આ સોશિયલ મીડિયાનો જમાનો છે અને એ સોશિયલ મીડિયાનો દુરુપયોગ કરી અને પૈગંબર ઇસ્લામ માટે પોતાની મનગઢત કહાનીઓ કહે છે, તેવા લોકોને હું આ વિડીયો દ્વારા વિનંતી કરીશ કે એમને પૈગંબર ઇસ્લામની જે સીરત છે, 63 વર્ષની જિંદગી જે છે એ વાંચવી જોઈએ અને એનામાંથી પ્રેરણા લેવી જોઈએ કે સમગ્ર દુનિયાને જ્યારે એમણે માર્ગ બતાવ્યો છે સચ્ચાઈનો, મોહબ્બતનો, લાગણીનો, પ્યાર મોહબ્બતનો, કે એમણે પોતાના અખલાક દ્વારા જે સંદેશો આપ્યો છે, આજે પણ એ આ દુનિયાની અંદર જો સમગ્ર દુનિયા એ સંદેશા ઉપર અનુસરણ કરે તો દુનિયાની અંદર કોઈ જાતની બુરાઈ ન રહે, કોઈ જાતનો આતંકવાદ ન રહે, કોઈ જાતની લડાઈ ન રહે, ઝઘડા ન થાય અને શાંતિમય માહોલ સમગ્ર દુનિયામાં રહે. આજે જ્યારે 12 રબીઉલ અવ્વલ આવતો મહિનો 5 સપ્ટેમ્બરમાં પૈગંબર ઇસ્લામનો જન્મદિવસ છે, ત્યારે Jamaat-e-Islami Hind દ્વારા જે એક મુહિમ ચલાવવામાં આવી રહી છે કે લોકો હુઝુરની સીરતથી માહિતગાર થાય અને એમના મનમાં જે ગલતફહેમી છે એ નીકળી જાય, એના માટે થઈ અને હું એમની જે જમાત ઇસ્લામીની કોશિશ છે એમને પણ બિરદાવું છું. સમગ્ર દુનિયા જો પૈગંબર ઇસ્લામના સંદેશા ઉપર અગર જો અમલ કરે તો દુનિયાની અંદર શાંતિ, ન્યાય, સમૃદ્ધિ અને પ્રેમની સુગંધ ફેલાશે. અને આજ હું સમગ્ર દુનિયાને હું આ વિડીયો દ્વારા અપીલ કરું છું કે આવો તમે પૈગંબર ઇસ્લામની જીવન ચરિત્રથી વાકેફ થાઓ અને મઝહબ ઇસ્લામને અગર સમજવો હશે તો પૈગંબર ઇસ્લામની 63 વર્ષની જિંદગી પણ સમજવી પડશે, ત્યારે જ સાચો ઇસ્લામ સમજમાં આવશે. એટલે હું તમામ મારા મુસ્લિમ ભાઈઓને પણ વિનંતી કરું છું કે દુનિયા જે છે એ તમારી કિતાબોમાં શું લખેલું છે એ જોવા નહીં આવે, એ મુસ્લિમોને જોશે અને એ નક્કી કરશે કે મુસ્લિમો કેવા હોવા જોઈએ. જેથી કરી અને મુસ્લિમ સમાજના દરેક નાગરિકે પૈગંબર એ ઇસ્લામની સુન્નતો ઉપર અમલ કરવો જોઈએ, પૈગંબર સાહેબે બતાવેલા રસ્તા ઉપર ચાલવું જોઈએ અને પોતાના કિરદારથી લોકોને પ્રેમ અને મોહબ્બતથી જીતવું જોઈએ. અને જ્યારે એક મુસલમાનને લોકો જોવે તો અત્યારે જે નફરત કરી રહ્યા છે, નફરત નહીં પણ એના દિલમાં પ્યાર આવે અને એ લોકો કહી ઉઠે કે જો એમના અનુયાયીઓ જો આવા છે તો એ પૈગંબર ઇસ્લામ કેવા હશે. આ તરીકે આપણી જિંદગી જીવવી જોઈએ. એટલે હું તમામ મુસ્લિમ ભાઈઓને વિનંતી કરું છું, આવો આપણે સૌ સાથે મળી અને પૈગંબર ઇસ્લામની જિંદગી ઉપર ચાલીએ અને લોકોને પણ આપણે રસ્તો બતાવીએ. એ જ આજના દિવસનો સંદેશ છે. ખુદા હાફિઝ, સલામ અલૈકુમ. ફરીથી હું જમાત ઇસ્લામી અને એમની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને મુબારકબાદ આપું છું અને અલ્લાહ તાલા એમના નેક કાર્યને કબૂલ કરે એવી દુઆ કરું છું. ખુદા હાફિઝ.